જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના પાણીધ્રા ખાતે મોગલધામમાં આઈબીલી મા માના સાનિધ્યમાં ચૈત્રી નવરાત્રીને લઈને મોગલ મંગલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ચૈત્રી નવરાત્રીને લઈને મોગલધામ ખાતે આજથી નવ દિવસીય દેવી ભગવત પુરાણ ચારણ કવિ યોગેશ બક્ષાના મુખેથી શ્રોતાઓને પ્રસ્તુતિ કરવામાં આવશે આ તકે ગુજરાતના નામાંકિત ડાયરાના કલાકારો દ્વારા રોજે રોજ રાત્રિના નવ કલાકેથી બાર કલાક સુધી ભજન અને સંત

સાથે વિવિધ અનુષ્ઠાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે આ દિવસોની અંદર જ માતાજીની સતચંડી જે માતાજીને પ્રિય છે ચંડી એમની સતચંડી નું આયોજન સાથે સાથે સવા લાખ માતાજીના વિવિધ મંત્રોનું આ ચૈત્રી નવરાત્રી ઉજવવા જઈ રહ્યો છે ત્યારે બધાને જય માતાજી ચૈત્રી નવરાત્રી શુભકામના પ્રતાપ सिसोदिया સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ